પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Studyમાં પ્રેમી સલામ પાઠવું છું. આપ સર્વનો હું આવકાર કરું છું. આજે 2025ના વર્ષનો 214મો દિવસ, 2 ઓગસ્ટ 2025 અને શનિવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રાર્થનાનું રહસ્ય, પ્રાર્થનાનું રહસ્ય. યાકૂબનો પત્ર, તેનો 5મો અધ્યાય, અને ત્યાં પ્રાર્થના સંબંધી લખવામાં આવ્યું છે. ન્યાયી માણસની પ્રાર્થના પરિણામે બહુ સાર્થક થાય છે. એફ.બી. મેયર સાહેબ, જેઓ પ્રાર્થના વિશે બહુ અસરકારક અને આત્મિક સંદેશ આપતા હતા, પ્રાર્થના વિશેનું શિક્ષણ આપતા હતા. એટલાન્ટિક મહાસાગરમાં વહાણમાં તેઓ મુસાફરી કરતા હતા અને કેપ્ટનને ખબર પડી કે આજે વહાણમાં એફ.બી. મેયર સાહેબ મુસાફરી કરી રહ્યા છે. તો એમણે આ મેયર સાહેબને વિનંતી કરી કે અમારા જે ફર્સ્ટ ક્લાસના પેસેન્જર છે એમને તમે પ્રાર્થના સંબંધી એક સંદેશો આપો. અને એ સંદેશો આપ્યો ત્યારે એમાં એક ખ્રિસ્ત વિરોધી એ વ્યક્તિ પણ બેઠો હતો. અને જ્યારે સંદેશો પૂરો થયો ત્યારે કોઈક વ્યક્તિએ આ ખ્રિસ્ત વિરોધીને પ્રશ્ન કર્યો કે આજનો આ પ્રાર્થનાનો સંદેશો કેવો લાગ્યો? અને એમણે કહ્યું કે હું તો આવું પ્રાર્થનામાં માનતો નથી અને ઈસુની પ્રાર્થના કરવી ના જોઈએ એવું હું માનું છું. હવે જ્યારે બપોર પછીનો સમય થયો ત્યારે સેકન્ડ ક્લાસમાં જે પેસેન્જર હતા એમને માટે એ જ સંદેશો આપવાને માટે કેપ્ટન સાહેબે કહ્યું. અને જ્યારે લોકોએ જાણ્યું કે મેયર સાહેબ એનો એ જ સંદેશો બીજી વાર બીજા વિભાગમાં આપવાના છે, તો ત્યાં પણ આપણે સાંભળવા જઈએ, તો ખ્રિસ્ત વિરોધી એ પણ સાંભળવા ગયો. એના હાથમાં બે નારંગી હતી અને જ્યારે તે જતો હતો ત્યારે એક બાજુની સીટમાં એક બેન બે હાથ ખુલ્લા રાખીને જાણે કે પ્રાર્થના કરતા હોય એ રીતે આંખો બંધ હતી. અને આ માણસે, ખ્રિસ્ત વિરોધીએ, બે નારંગી આ બેનના હાથમાં મજાકને મસ્કરીમાં મૂકી. જ્યારે બીજા વિભાગનો સંદેશો પૂરો થયો અને જ્યારે બધા લોકો પોતપોતાની સીટ પર જતા હતા ત્યારે આ ખ્રિસ્ત વિરોધી એણે જોયું કે આ બહેનને જે મેં નારંગી આપી છે, નારંગી તો તેઓ ખાય છે. ત્યારે પ્રશ્ન કર્યો ખ્રિસ્ત વિરોધીએ કે બેન, આ નારંગી તમને ક્યાંથી મળી? આપી તે એણે જ. પ્રશ્ન કર્યો ત્યારે કહ્યું, મારા બાપે મને આપી. શું તમારો બાપ હજુ જીવે છે? એટલી ઉંમર છે? તો કે ના, મારો આકાશમાંનો બાપ પ્રભુ ઈસુએ મને નારંગી આપી. ત્યારે આ વ્યક્તિ કહે છે, પ્રભુ ઈસુએ નથી આપી. અહીંથી જ્યારે હું ગયો ત્યારે તમારા હાથ ખુલ્લા હતા અને માટે બે નારંગી મેં તમારા હાથમાં મૂકી દીધી. ત્યારે પેલા બેન એવું જણાવે છે, તમે ભલે મૂકી દીધી હોય, પરંતુ મેં તો પ્રાર્થના કરી પ્રભુની પાસે કે મારે એક નારંગી જોઈએ છે, પણ મારા પ્રભુએ મારી પ્રાર્થના સાંભળીને મને બે નારંગી આપી. એ તમે આપી એ નથી, મારા પ્રભુએ તમને હુકમ કર્યો કે આ બેનને નારંગી જોઈએ છે અને એકના બદલે બે આપ. અને એ રીતે કહે છે, મારો પ્રભુ પ્રાર્થના સાંભળે છે. પ્રાર્થનાનું સામર્થ્ય છે. માથ્થીની સુવાર્તા 7મો અધ્યાય અને 7મી કલમમાં બહુ જાણીતી કલમ, માગો તો તમને મળશે, શોધો તો તમને જડશે, ઠોકો તો તમારે સારું ઉઘાડવામાં આવશે. માગીએ, પ્રભુની પાસે માગીએ તો પ્રભુ આપે છે. અને બાઇબલમાં પ્રભુના વચનોમાં ઘણા બધા સેવક સેવિકાઓએ પ્રાર્થના કરી અને એ પ્રાર્થનાનો જવાબ પ્રભુએ આપ્યો છે. અને આજે આપણે પણ જ્યારે પ્રભુની આગળ પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણી પ્રાર્થના પ્રભુ સાંભળે છે અને પ્રત્યુત્તર આપે છે. પ્રાર્થનાનું સામર્થ્ય. વાલા ભાઈઓ અને બહેનો, આવો આપણે પ્રભુની સહાય માગીએ, પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ આજના નવા દિવસની ભેટને માટે. પ્રાર્થનાનું સામર્થ્ય પ્રભુ તમે અમને બતાવ્યું. તમારા વચનોમાં પ્રભુ અમને ખાતરી આપી, તમારી પાસે માગીએ, વિશ્વાસથી માગીએ અને તમે અમને આપો છો, એ માટે અમે આભાર માનીએ છીએ. તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.